ગઝલ છે નવલ પંથ ચીન્હ્યો મને. નવલ પંથ ચીન્હ્યો મને ખાત કર, નવલ પંથ ચીન્હ્યો મને ખાત કર, કલમ એમ કાગળ સરી આપ કર. હૃદય તાર પર અંગુલીઓ ધરી, હૃદય તાર પર અંગુલીઓ ધરી, જરા સાજ ઝંકૃત કરી વાત કર, જરા સાજ ઝંકૃત કરી વાત કર. મલકથી ખલક તક શબ્દથી અલખ, મલકથી ખલક તક શબ્દથી અલખ, વ્યથા ગોપવી એ ફરી જ્ઞાત કર, વ્યથા ગોપવી એ ફરી જ્ઞાત કર. મને શું ગમે છે, મને શું ગમે છે એ પૂછીશમાં, મને શું ગમે છે તે પૂછીશમાં, તને શું ગમે એટલું જાણ કર. મને શું ગમે છે તે પૂછીશમાં, તને શું ગમે એટલું જાણ કર. ચલણ ક્યાંય નકલી મુદ્રાનું હશે, ચલણ ક્યાંય નકલી મુદ્રાનું હશે, પરાણે ચલાવી નહીં ભ્રાંત કર, પરાણે ચલાવી નહીં ભ્રાંત કર. ધરામાં તિરાડો પડી નાર કર, ધરામાં તિરાડો પડી નાર કર, અમર મૂળની વેલ પિયાત કર, અમર મૂળની વેલ પિયાત કર.